હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં હશે. ફરી એક નવા બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. મમ્મી તો રોટલા કરે, કેમ કે આજે મોડા ઊભા તો સાહીનું વલવણું મેકી દીધું. સાહ ટાણું બેન હુતા છે, આપણે હજી ઊભા જ થયા છે. એમાં ગરદન ભાઈ હજી હુતા છે. આમ સાડા હાથ થવા હજી હુતા છે. પંખો શરૂ રાખે હુતા. મારા પપ્પા આમ કામ કરે છે. શેરુભાઈ બાંધી દીધા છે. હા, અને હમણાં દર્શન કરીને ઊભા થાય એવા દેખાય છે.
જય માતાજી ને ગુડ મોર્નિંગ. આપણે તો ઊભા થઈ ગયા છે. અમારા હાર્દિકભાઈ જો એવું છે, જો અત્યારમાં ભંગાર આમ જો મારો ઉપા અત્યારમાં કામ કરે છે એવું છે ભંગારની એવું. હાર્દિકભાઈ શું કામ કરવાનું છે? હાર્દિકભાઈ કંઈ બોલતા નહીં. અત્યારમાં આપણી ગાડી ગામમાં જઈ આવી છે ને આપણે જવાનું છે કામે. બેન તાર થાય તારે જવા આઠ વાગી ગયા છે. મારી બેન હજી માથું વળાવે છે.
ઈ ગયો અવાજ હારે હાથે છે તો પાછો અહીંયા હમણાં જ ઊભો થયો છે.
એ ઊભો છે. હા, મમ્મી અત્યારમાં શાક શાક હતા મેં કીધું દીધું મમ્મી.
હા,
સાતસો ના પીડી મેં
જો આ શાક મેકવાનું છે, હજી બાકી છે. ચાય રોટલા કરી નાખ્યા.
એ હજી ઊભા થયા છે.
આંગળી હારી થઈ ગઈ જોવા જતો.
જો
જો આંગળી આંગળી હારી ને થઈ ગઈ.
ફોન આવે વિડીયોમાં બતાડાવે.
લવક લવક. હા, જો એમ કે આંગળી હારી થઈ ગઈ. ફોન આવે એમ કે મામાનો અત્યારમાં ફોન આવ્યો આગળ શું છે ને આ શું કામ કરવાનું છે મમ્મી?
બેહવાનું છે ખાટલે.
બેહવાનું છે એવું છે. અત્યારમાં નહીં શીખવા મળે. અત્યારમાં ખીરાય પેલા તો આપણે હવે કારખાને જાય.
આમાં ગરતનભાઈની કારખાને વહી ગયા છે ને મારા મમ્મી આમ થાંભલા ઉટકે છે. તમને મશીનનો અવાજ આવતો હશે. ને આપણે અહીં રેતી લેતા. મારા મમ્મીએ ઢીગલા કર્યા કે ભીડવાળે તે વેવતા ને ઓલી ઈટું છે એ ખેંચવાની છે. ને મશીન આવેલું છે. મારા પપ્પા ના હતા મશીન છે દરવાની. મશીન હાલે છે. શીખર લેવા લાવવાની, કેમ કે મશીન આવે છે તો આમાં પુરાણ કરવાના રેતે લીધી ને એમનું નામનું આપણે લઈ આવીએ છીએ. આપણે રસી ફેરું ફેરવીને લઈ આવે છે, ઈટી ફેરવી નાખી છે. મારા મમ્મી હજી થાંભલા તો એ સાહીને થાંભલા તો જોવાય, કેમ કે આપણે શીપેરું ફેરવીને જમી લીધું છે. ઢાંકી છે. મારા મમ્મી હમણાં રમવા છે ને અહીંયા તો પુરાણ કરે છે. મારું પપ્પાના હેરખું કરે ને આપણે જમતા. હા, મારા મમ્મી એ થાંભલા તો હોય. આપણે જમી લીધું છે ને હજી મશીન જેસીબી હાલે છે.
નાથી ગાળ અહીંયા નાખવાનો, પુરાણ કરવાનું છે. આમાં હંધી કરવાનું છે. આ હંધી આમનું કે આમનું પુરાણ કરવાનું છે, આમ આમનું હંધી પુરાણ કરવાનું છે. કેમ કે થઈ જાય ને ફળિયું લાંબુ થઈ જાય, પુરાણ કરે એટલે આપણે રહી ઘડી શીખી.
જો બપોરનું જમવા આવી જશે. આમ બધા કામ કરે, તો કામ વધાર્યું છે, કેમ કે ના વેકરો નાખ્યો ત્યાં પુરાણ કર્યું છે. આમ બપોર અંદર પુરાણ કરે છે, કેમ કે જેસીબી આવી છે, આપણે ઘેર નહોતા ને આપણે આવ્યા છે બપોરનું જમવા. તો આમ ટાઈમ થઈ જાય, જમી લઈ, નાઈ નાખી, કામ કરવાવાળા કામ કર્યા રાખશે, આપણે તો જમવાનું હોય, કામે જાય. તમારું ઉકલશે જ નહીં એમ લાગે છે. હવે મમ્મી એમ કે અમારે કામ થઈ જાય, ઓળખ ઉકલતું જ નહીં એમ. જવા એ કામ કરે છે. હે આખા વગડે ઓલું કર્યું એમ કે છે. આમ પુરાણ કરે છે હાર્દિકભાઈ, આમ જાય છે પુરાણ કરે ના પાય. આપણે બપોરનું જમવાનું છે તો જમી લીધું. આપણે તો જમી લીધા છે ને આપણે ઘેર આવી જશે મહેમાન. આ મહેમાનને તો તમે ઓળખતા જ હશે, પણ તોય તમને દેખાડીએ. જો આ મહેમાન, મહેમાનને આજ રાત રોકવાનું છે, કેમ કે કામે આવેલા છે એટલે રાત રોકવા પડે. આમાં આ આવેલા છે, મમ્મીની વાત કરે. અમારે હાર્દિકભાઈ તો મામા એ હવાણ કરે છે. તો અમે હવે જાય કારખાને કે બેહવું તો હે.
જાઓ કામ કરો, બીજું શું.
હા હા, એ આવ્યા છે. અમારા બેનને નહીં આવે ને આપણે એકને આવવાનું. બપ્પા તડકાના કામ કરે છે આમ એવું છે. તો આપણે જઈએ હવે કારખાને.
કામ હતા,
હે
કામ નહીં કરાતા ને એટલે કરે.
ગૌતમભાઈ પણ અમારે કામે જવાનું હોય તો ત્યાં કરાવે. તો આપણે જઈએ કામે હવે. હાર્દિકભાઈ લપ નહીં ફૂટે નહીં તો જાય કામે. આપણે તો કારખાને ઘેરે આવી જશે. બેન જો આમ શાક ને એવું મેકે છે. શાક સડી ગયું તો હું મેકવાનું છે? રોટલા કરવાનું છે. ને અમારે હાર્દિકભાઈના ઝાડુ નાખવાનું છે ને ઝાડુ નાખે છે. જો આ ઝાડુ છે એ અહીં નાખવાનું છે. મામા ને પપ્પા બેઠા છે. આપણે મામા જો આમ બાંધે છે, એવું કરે છે. હું આદિભાઈ લાઈક શેર છે કઈ કામ કરે છે.
હમણાં કામ કરી ગઈ.
હા, એ આદિભાઈ કામ કરે છે. હવે આપણે કામ કઈ કામ નહીં. મમ્મી પપ્પાને મામાને બેઠા છે. મામાને કાંઈ રોકાવાનું છે, બેન જમવાનું ને એવું બનાવે છે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતા, બાય.